જીવનમાં કાંઈ મળે કે ન મળે પણ કુંભકર્ણની શાહી ગાદી આપણને મળી ગઈ છે, એટલે ડેલી મસ્ત આરામથી ઉઠવાનું અને ડેલી મસ્ત આરામથી સુવાનું, બસ આજ જીવનમાં એક ચાલ્યા કરે છે. મસ્ત સવારે ઉઠીને દંતમંજન કરી લીધું, કેમ કે જવાનું છે કાળીબેનને ઓફિસે મૂકવા માટે, કેમ કે આજે આપણે ગાડી એની લઈ લેવાની છે એના હાથમાંથી. કાળીબેનની ગાડી લઈને કંઈ મોટું તીર મારે મારવાનું નથી, કાળીબેનની ગાડી લઈને પણ મારે એ જ કરવાનું છે, કેમ કે છું તો હું ડ્રાઈવર જ તેન. પછી તો કાળીબેનને ઓફિસે મૂકી આવી, ઓફિસેથી મૂકીને ઘરે આવી તો જાડીઓ ખાતો હતો ગાંઠિયા, અને ગાંઠિયા ખાઈ લીધા. પકોડા સંતાડીને હું ગઈ હતી, એટલે મને દઈ આવી કે મારે મારા ભાઈને પકોડા આપવા પડે, પણ એ તો એટલો લુચ્ચો છે ને કે ખબર જ નહીં, બધા પકોડા આમ સૂંઘી સૂંઘીને જોવે કે પકોડા સારા તો છે ને, વાસી તો નથી ને. અરે ભાઈ, તને ભલામણ કોણ સમજે ને તને પકોડું આપે કોણ? મસ્ત પછી અમે લોકો ખાઈને નીકળી ગયા હતા મમ્મી જોડે બહાર જવા માટે, અને તમને બધાને તો ખબર જ છે મારી મમ્મી કહે એટલે મારે જવું જ પડે. પણ રસ્તામાં સૌથી પહેલાં આવી ગયા હતા કાંદાવાળા માસી, સોરી સોરી કાંદા વેચવાવાળા માસી, એટલે ફટાફટ લઈ લીધા કાંદા. અને પછી ઘોર મંદી ચાલે છે, તમને બધાને ખબર જ છે, એટલે આપણે લોકોએ નક્કી કર્યું છે કે ત્રણેય હેને દુપટ્ટા ચોટાડી ચોટાડીને હેને લખપતિ કરોડપતિ બની જાવ, પણ આમાં કાંઈ મને લાગે ભેગું થાય એમ છે નહીં. એટલે દોસ્તો અમે લોકો આવી ગયા ડીમાર્ટમાં, જે ચોટાડીને કામ કર્યું હતું એ બધા પૈસા તો અહીંયા વાપરી નાખ્યા. રસ્તામાં આવતા હતા ત્યાં વટાણાની લારી દેખાઈ ગઈ, સોરી આ તો ટેમ્પો હતો દોસ્તો. ટેમ્પામાંથી અમે લોકોએ લઈ લીધા કિલોના ભાવે વટાણા, પણ બહુ જોરદાર વટાણા હતા. મને લાગ્યું આ કાકા આટલા બધા વટાણા લાવતા ક્યાંથી હશે, મારો સવાલ ક્યાં છે? હાલો હું અહીંયાથી આગળ નીકળું. મને થઈ ગઈ હતી બહુ શરદી, એટલે હું આવી ગઈ હતી પાણીપુરી ખાવા માટે. પાણીપુરી ખાઈને શરદી કોને કોને હારી થઈ કમેન્ટ કરજો.